સંજેલી તાલુકામાં ડોક્ટર શિલ્પન આર જોશી હાઈસ્કૂલ ખાતે સાંસદ ખેલ મહોત્સવનો કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં ડોક્ટર શિલ્પન આર જોશી હાઈસ્કૂલની અંદર સાંસદ ખેલ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભારતના દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન અનુસાર દેશના દરેક લોકસભા વિસ્તારોમાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત દાહોદ જિલ્લાના લોકસભા ક્ષેત્રમાં સંજેલી તાલુકામાં સાંસદ ખેલ મહોત્સવનો ભવ્ય શુભારંભ જસવંતસિંહ ભાભોર સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે વિવિધ રમતોનું આયોજન કરીને સ્થાનિક યુવાનોને પોતપોતાની પ્રતિભા દર્શાવવાની તક મળી. સાંસદશ્રીએ ખેલાડીઓને સંબોધતા જણાવ્યું કે રમત માત્ર જીત માટે જ નહીં, પરંતુ જીવનમાં શિસ્ત અને આરોગ્ય સંસ્કાર, ટીમ રિસ્પેક્ટ વિકસાવવા માટે અત્યંત જરૂરી છે. તેમને ખેલાડીઓને આગળ વધીને જિલ્લા અને રાજ્ય સ્તર દાહોદ જિલ્લાનું નામ રોશન કરવા માટેની પ્રેરણા આપી. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ખેલાડીઓ અને વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો હાજર રહ્યા. ખેલાડીઓએ ઉમંગ ઉત્સાહ સાથે રમતગમતમાં ભાગ લીધો હતો. સાંસદ ખેલ મહોત્સવ દાહોદના તમામ વિસ્તારોમાં છુપાયેલ પ્રતિભાઓને રાષ્ટ્રીય સ્તર પર પહોંચાડવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આ મહોત્સવ યુવાનોમાં રમતગમત પ્રત્યેનો જોશ અને જુસ્સાથી સ્પર્ધાત્મક ભાવના વધુ પ્રબળ બનશે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.